પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં ડ્રગના દૂષણને રોકવામાં નિષ્ફળ રહેલા હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. આજરોજ પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં ડ્રગના દૂષણને રોકવામાં નિષ્ફળ રહેલા હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની માંગણી સાથે મુખ્યમંત્રીને દેવા માટે કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ 2021માં પકડાયેલ 20,000 કરોડના ડ્રગ્સ મુદ્દે સરકાર પાસે કોઈ જવાબ નથી. જ્યારે વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દ્વારા આ મુદ્દો પૂછવામાં આવેલ તો સરકારે તેનો જવાબ આપેલ નથી. આ બધી બાબતો અનુસંધાને આવેદનપત્ર આપવામાં આવેલ. આવેદનપત્ર આપતી વખતે ડોક્ટર નેહલ વૈદ્ય, પ્રભારી આપ પશ્ચિમ કચ્છ, ગોવિંદભાઈ રૂપાભાઈ મારવાડા, ઉપપ્રમુખ પશ્ચિમ કચ્છ, મોહમ્મદભાઈ ખલીફા, મહામંત્રી ભુજ તાલુકા, એડવોકેટ રાજીવભાઈ લોંચા, પ્રવક્તા પશ્ચિમ કચ્છ, તેમજ એડવોકેટ રાજેશભાઈ મહેશ્વરી, પ્રમુખ ભુજ શહેર, તેમજ દીપકભાઈ સોમૈયા, જિલ્લા મંત્રી આપ પશ્ચિમ કચ્છ, એડવોકેટ જગદીશભાઈ ગુસાઈ, વકાભાઈ રબારી વગેરે જોડાયા હતા.
અમે કચ્છ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ તરફથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા દસેક વર્ષથી જે કચ્છ પૂરા કચ્છમાં અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે ડ્રગ્સ પકડાણી છે, તેમાં પણ 2021માં 20,000 કરોડની ડ્રગ્સ મુન્દ્રા પોર્ટ ઉપર પકડાણી હતી. તેનું તેમજ છેલ્લા ચારેક વર્ષમાં બીજી જે 2200 કરોડની ડ્રગ્સ પકડાણી છે એનું જ્યારે વિધાનસભામાં ચૈતરભાઈ વસાવાએ પ્રશ્ન પૂછ્યો સરકારને કે ભાઈ, આ ડ્રગ્સનું તમે શું કર્યું અને નિકાલ કર્યો તો કોની હાજરીમાં કર્યો અને ક્યારે શું કર્યું એનો માહિતી આપો, તો વિધાનસભામાં પણ એનો જવાબ આપી શકેલ સરકાર નથી. આ માટે અમે આ હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીનું રાજીનામું માંગી રહ્યા છીએ કે જો એ આ તરફથી કંઈ કામગીરી નથી કરી શકતા તો તે તદ્દન નિષ્ફળ છે અને એના માટે એમને પોતાનું રાજીનામું આપવું જોઈએ આમ આદમી પાર્ટી તરફ.